હું અહીંયા આ મંદિર આવી શકું મિત્રો માતાજીના દર્શન માટે. તો હે ઓને ભગવતી સમરણ થાય, એ જ સમરણ કરતા તમે સંગે રહો, મારી કરું તમને જ યાદ ભગવતી સદાય રહેજો સંગાથ રે મા. અમે સમરીએ તો રાજ એ વેલા આવો ને.
લાડુ બની તૈયાર થઈ.
તો મિત્રો લાડુ બનીને તૈયાર છે. લાડુ અહીંયા માં લઈને જો આવી ગઈ છે માતાજીને બધાને ધરાવવા.
લાડુ. હાલો મિત્રો,
તો બેક કેમેરો કરીને જ હું તમને દેખાડું કે માં આવી ગઈ છે લાડુ લઈને.
હાલો મિત્રો, બધા મિત્રોને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આ પ્રસાદ લઈને આવી ગયા આપણે લાડવાનો.
હું અહીંયા બેઠો છું, માં અહીંયા છે મિત્રો, લાડુ લઈને આવી ગઈ છે માં.
કયો લાડવાનો માતાજીને ધર દે હું પ્રસાદ.
તો માતાજીને લાડુ બનાવીને તૈયાર છે આજે. તો ધરી દઈશું આપણે મા ભગવતીને લાડુ ધરાવી દઈશું મિત્રો. અને મા આવી છે લાડવા લઈને માતાજી માટે. તો માને કહીશ કે અહીંયા જ બેસજો તમે, કારણ કે મેં તો સારી જગ્યા પાસ કરી લીધી છે અહીંયા આંબામાં.
હું એ બેઠી. બહુ સારું કર્યું.
ને થોડોક દેખાવ ન દેખાવ તો એ વાત સંભળાય મિત્રોને.
માતાજીની લાડવાનો પ્રસાદ ધરે દે.
તો લાડુ બનીને તૈયાર છે મિત્રો, ડ્રાયફ્રૂટ વાળા. ને માતાજીને ધરાવી દઈએ આપણે. તો તું ધરાવી દે, હું અહીંથી લાઈવ છે એટલી માતાજીને તું ધરાવી દીજે માં.
ગ્લાસ દેતા કાજુ પાણી ગણપતિ. હા, પેલા આપણે ગણપતિ દેવાને માતાજીને બધાને ધરી દઈએ લાડુ.
હા, તો ધરાવી દઈએ, ચાલો.
વિઘ્ન હર્તા ધરી દઈએ, પછી માતાજીની. પેલા આપણે માતાજીને ધરી દઈએ.
તો મિત્રો માં હે જો જાય છે માતાજીને લાડુ જમાડવા, ને હું બહાર નીકળી જાઉં છું હવે, કારણ કે માં લાડુ જમાડી દઈએ, માતાજીને કહી દઈએ બે હાથ જોડીને.
પ્રસાદ ધરી દઈએ. હે મા જગત જનની, લાડુનો પ્રસાદ લેજો મા આદ્યશક્તિ મારી મા.
પાણી.
ને પાણી પણ અહીંયા છે માતાજીને લાડુ જમાડીને પછી.
પ્રસાદ ધરે દીધો માતાજીની લાડવાનો.
તો
ને ગણપતિની માતાજીની ધરતી હું આપણે નંદલાલને ઠાકોરજીને પછી આપણે લીધું પ્રસાદ. પેલા આપણા ગણપતિ દેવાને પ્રસાદ ધર્યું લાડવાનો, માતાજીને ધરાવાઈ ગયો. પછી પોતે માં કુળદેવી ઠાકોરજીને ભોગ લગાડે ને પછી આપણે પ્રસાદ લીધું. મિત્રો, તમે લેજો.
મિત્રો જરૂર લેશે પ્રસાદી. ને આપણે ઓલે રસ્તેથી હું જઈને
રસ્તા બ્લોક થઈ ગયા છે.
ના ના, હું રસ્તે
મિત્રો, આ એક આ રસ્તો છે જે મારા માટે ખુલ્લો છે, તો હું આ રસ્તેથી જઈશ.
રસ્તે ભલે ભાઈ જાય.
હું આ રસ્તેથી જઈશ મિત્રો, દર્શન કરાવવા તમને. તો જો મારા ઠાકોરજી છે એ મિત્રો અહીંયા બેઠા છે ને માની વાત જોવે છે કે અમારી દીકરી, અમારા ભક્તો અમને ક્યાં લાડુ જમાડે.
હા, લાડવા ખવડાવે.
તો હું થોડોક અંદર આ આંબાની એક દાળ છે મિત્રો, તો અંદર જઈને દર્શન તો બધાને કરાવીશ આજ મિત્રો. તો જો આ લાડુ માં હે કાનુડાને ધરાવશે, માતાજીને જમાડશે.
એ મારા ગણપતિ.